પ્રાચીન શીતળા કુંડ ખાતે આવેલ નીલકંઠ મહાદેવ મંદિર ખાતે શ્રાવણ માસના બીજા સોમવારે 1000થી વધુ દીવડાની દીપમાળા કરવામાં આવી હતી. શહેરના કાળવા ચોક વિસ્તારમાં આવેલા શીતળા કુંડ ખાતે શ્રાવણ માસ દરમિયાન સોમવારના દિવસે ભગવાન નીલકંઠ મહાદેવને અનેરા શણગાર કરવામાં આવે છે. તેમજ વર્ષોથી શ્રાવણ માસના સોમવારે સંધ્યા આરતીમાં 1000થી વધુ દીવડાઓની દીપમાળા કરવામાં આવે છે. દાતાઓ દ્વારા દર સોમવારે 3 ડબ્બાથી વધુ ઘી આપવામાં આવે છે. પાણીના કુંડ વચ્ચે પણ તરતી રંગોળી મૂકી મહાદેવની શિવલિંગ મૂકવામાં આવે છે. મહાઆરતીમાં મોટી સંખ્યામાં શિવભક્તો ઉપસ્થિત રહે છે. શીતળા કુંડ દીપમાળા યુવક મંડળ દ્વારા શ્રાવણ માસના દર સોમવારે દીપમાળા સાથે ભવ્ય આરતીનું આયોજન કરવામાં આવે છે.
સ્થાનિક રહેવાસી છું. શ્રાવણ માસ નિમિત્તે 4 સોમવાર અને 2 સાતમની ભવ્ય રીતે યુવકોના ઉજવણી કરે છે. અહીંયા ઘીના ડબ્બા એ બધે દીપમાળા થાય છે અને પાણીમાં તરતું શિવલિંગ થાય છે અને આનો ભવ્ય મેળો ભરાય છે. 4 સોમવાર, શ્રાવણ માસના 4 સોમવાર. અહીંયા 4 સોમવારનો સોમવારે મેળો ભરાવાથી મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા ઉમટી પડે છે, જે આપ જોઈ રહ્યા છો.
હું અહીંયા શીતળાકુંડ મંદિર પાસે જ રહું છું. અહીંયા અમારે શ્રાવણ માસના 4 સોમવારે દીપમાળા થાય છે, પ્લસ પાણીમાં તરતી શિવલિંગ થાય છે. અહીંયા અમારે શ્રાવણ માસના સાતમના દિવસે ભવ્ય શીતળામાનો મેળો થાય છે અને અમારું આ શીતળાકુંડ મંદિર ખૂબ જ પ્રાચીન છે અને શ્રાવણ માસના દરેક સોમવારે અહીંયા ભવ્ય આયોજન થાય છે. ઘણા બધા દીવા પાણીમાં શિવલિંગ તરતી થાય છે. પાણીમાં દીવાની રંગોળી થાય છે, ફૂલથી તેનો શણગાર થાય છે, મહાદેવનો ફૂલનો શણગાર થાય છે. અલગ અલગ રીતે મહાદેવને દર સોમવારે શણગારવામાં આવે છે.
અમારું વર્ષોથી આજુબાજુના પાડોશમાં અમે રહીએ છીએ, એકબીજા પ્રત્યે સંપ છે. આ નીલકંઠ મહાદેવનું મંદિર પાંડવોના સમયથી આ પૌરાણિક મંદિર છે, જેના અહીંના યુવક પ્રગતિ મંડળ અને શીતલાકુંડના બાળકો એની તન મન ધનથી સેવા અને પૂજા કરે છે. શિવરાત્રિ દીપમાળા શ્રાવણ મહિનાના 4 સોમવારે વર્ષો થયા અહીંયા 700-800 દીવા, હજારક દીવા સુધીનું દીપમાળા પ્રગટાય છે. દર સોમવારે 8થી 10 ઘીના ડબ્બા દાનમાં આવે છે. એ દાનના દીવાથી ફરતે દીપમાળા થાય છે અને જોવાની ખૂબી કે પાણીના અંદર પણ દીવાની દીપમાળા વર્ષોથી આ ચાલુ છે. ફૂલ અને દીપમાળાની પાણીમાં પણ રંગોળી બનાવીને દીપમાળા નીલકંઠ મહાદેવને પ્રસન્ન કરવા માટે બાળકો કરે છે. નીલકંઠ મહાદેવ દીપમાળાના આ અવસર પ્રસંગે જુનાગઢની જાહેર જનતા, ખૂબ શ્રદ્ધાળુ લોકો અહીંયા ઉમટી પડે છે અને આ દર્શનનો લાભ લઈ અને એકબીજા પ્રત્યે પ્રેમ ભાવ અને દાદાના આશીર્વાદ મેળવે છે.